અમદાવાદમાં સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ. ગુજરાતના અનેક જિલ્લાઓમાં સતત પડી રહેલા વરસાદ અને ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે રાજ્યના જળાશયોમાં સતત પાણીની આવક વધી રહી છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં થયેલા વરસાદને કારણે ઉત્તર ગુજરાતની જીવાદોરી મનાતો ધરોઈ ડેમમાંથી પાણી છોડવાનું શરૂ કરાયું છે, જેથી ગાંધીનગરના સંત સરોવર ડેમમાં 2600 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેના કારણે સાબરમતી નદીમાં પાણીની આવકમાં વધારો થતાં સાબરમતી નદીનું જળસ્તર વધ્યું છે. અમદાવાદ સાબરમતી નદીની જળ સપાટી સતત વધી રહી છે. સાબરમતી નદીમાં નવા નીરની આવક થતાં સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે, જેના લીધે વાસણા બેરેજના 13 દરવાજા 3 ફૂટ ખોલવામાં આવ્યા છે અને 13,000 ક્યુસેક પાણીનો નિકાલ કરાઈ રહ્યો છે. પાણીનું લેવલ મેન્ટેન કરવા માટે દરવાજા ખોલવામાં આવ્યા છે. સાબરમતી નદીનું આ પાણી નીચાણવાળા વિસ્તારમાં જઈ રહ્યું છે, ત્યારે તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોના લોકોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. Reporter Pradeep Chavda, Yashvi Gujarat news, Ahmedabad.